વડોદરાના ફર્ટિલાઇઝર સોખડા સર્વિસ રોડ બંધ થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે હાઈવે થી શહેર તરફ સર્વિસ રોડ નો ઉપયોગ કરતા વાહન ચાલકો રોજ અટવાયા કરે છે એક કિલોમીટર જેટલો ટ્રાફિક જામ થાય છે સર્વિસ રોડ નો એક તરફ નો રોડ બંધ હોવાથી તકલીફ સર્જાઈ રહી છે સર્વિસ રોડ પર વિકાસ ના નામે મસ્ત મોટો ખાડો ખોદી દેવામાં આવ્યો છે સોખડા ગામ તરફ જતા વાહનો અટવાઈ ગયા છે છેલ્લા છ મહિનાથી બ્રિજ નીચેનો સર્વિસ રોડ બંધ છે ઇમરજન્સી માટે જતું વાહન પણ ટ્રાફિક જામમાં ફસાયું રિપેરિંગનું કામકાજ ચાલતું હોવાથી તકલીફ પડી રહી છે સ્થાનિક તંત્ર દ્વારા ગોકળ ગાયની ગતિએ કામગીરી ચાલતી હોવાથી અવર જવર કરતા લોકોને તકલીફ પડી રહી છે આટલા મહિનાઓ થઈ ગયા છતાં પણ સમારકામમાં કોઈ પ્રગતિ નથી ખાડા ખોદીને મૂકી દેવામાં આવ્યા છે જેથી લોકોને રોજ પરેશાની ભોગવવાનો વારો આવી રહ્યો છે આ કામગીરી પૂર્ણ થતા કેટલો સમય લાગશે તે પણ એક સવાલ છે રોજિંદી અવર જવર અને નોકરિયાત વર્ગ માટે સર્વિસ રોડ બંધ થઈ જતા મુશ્કેલીઓ પડી રહી છે આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ વડોદરા